રાઈટ ટુ ડિસ્કનેક્ટ બિલ 2025 કે જે હાલમાં સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે, શું છે આ બિલ અને જો આ બિલ પાસ થાય તો એને લઈને સામાન્ય નાગરિકોને શું ફાયદો કે ફેરફાર થઈ શકે છે એ વિશે જાણવાનું છે. હાઈ, હું છું ડૉક્ટર અમીષા. હાલમાં અત્યારે હરેક કર્મચારીના સમસ્યા રહેતી હોય છે કે કામના કલાકો અને ઓફિસના કલાકો બાદ અથવા તો જાહેર રજાના દિવસોમાં પણ સુપિરિયર દ્વારા, ફોન દ્વારા, એસએમએસ દ્વારા કે મેલ દ્વારા કામ કરવાની ફરજ પાડવામાં આવતી હોય છે. કામને લઈને ડિસ્કશન થતું હોય છે, વાતચીત થતી હોય છે. હવે જો આ રાઈટ ટુ ડિસ્કનેક્ટ બિલ 2025 pass થાય છે, એને લઈને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કર્મચારીને કામના કલાકો બાદ ને જાહેર રજા પર કામ કરવાની ફરજ પાડી શકે નહીં અથવા તો કામને લઈને કોઈ પણ ડિસ્કશન કે વાતચીત કરી શકે નહીં, કારણ કે હાલના દિવસોમાં હરેક કર્મચારી અત્યારે સ્ટ્રેસમાંથી પાસ થઈ રહ્યો છે, વર્કલોડ ખૂબ વધી રહ્યો છે અને એ કર્મચારી પોતે વર્ક લાઈફ બેલેન્સ નથી કરી શકતો, કારણ કે ફ્રી ટાઈમ અને ફેમિલી ટાઈમમાં પણ એમને કામ કરવું પડે છે. તો હાલમાં તમને આ સમસ્યાનો કેટલો સામનો કરવો પડે છે એ મને જરૂરથી કમેન્ટમાં જણાવો અને જો આ બિલ પાસ થાય તો એનો શું ફાયદો થાય એ પણ મને કમેન્ટમાં જણાવો અને આ ઇન્ફોર્મેશનને જરૂરથી શેર કરો.